વીજ પુરવઠો કાર્યરત થયો નથી, જે આજ સાંજ સુધીમાં થઈ જશે. તેમજ બંને જિલ્લામાં કુલ 589 વીજ પોલ તેમજ 18 ટ્રાન્સફોર્મર ક્ષતિગ્રસ્ત થયા હતા, જેના સમારકામ માટે 97 લોકો કાર્યરત છે.
જામનગર જિલ્લો અને દેવભૂમિ દ્વારકા જિલ્લો, બંને જિલ્લાઓમાં છેલ્લા 5 દિવસથી અવિરત વરસાદના લીધે કુલ 356 ગામડાઓમાં વીજ પુરવઠો સાતત્યપૂર્વક નહોતો જાળવી શકાયો અને એ પૈકીના હાલના મોટાભાગના ગામડાઓમાં વીજ પુરવઠો સાતત્યપૂર્વક ચાલુ કરી દેવાયો છે. અને હાલમાં જોઈએ તો માત્ર 41 ગામડાઓમાં જ વીજ પુરવઠો અત્યારે હાલ બંધ છે અને જે કોઈ પ્રકારના વોટર લોગિંગ કે એના કારણે હોય અથવા તો કોઈ વીજ પોલ ડેમેજ થવાના કારણે હોય, જે આજે સાંજ સુધીમાં ચાલુ થઈ જવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે.